વૃદ્ધાશ્રમ એ ભારતીય સંસ્કૃતિ જ નથી, પરંતુ આજના કળિયુગની જરૂરિયાત છે. કમનસીબે સંયુક્ત કુટુંબ તૂટતા જતાં ઘણા વ્યક્તિઓ નિરાધાર બનતા જઈ રહ્યા છે. વૃદ્ધાશ્રમમાં વડીલોને પ્રવેશના આંકડામાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. આજના યુગમાં જ્યારે સૌ પોતપોતાના જીવનમાં વ્યસ્ત છે, ત્યારે જેમણે તેમને અહીંયા સુધી પહોંચાડ્યા એ જ મા બાપને સાચવવા માટે કોઈ તૈયાર નથી. rajkot શહેરના સદભાવના વૃદ્ધાશ્રમમાં દર મહિને વડીલોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. દર મહિને સદભાવના વૃદ્ધાશ્રમમાં 40થી 50 જેટલા વડીલો પ્રવેશ લઈ રહ્યા છે, જેમાંથી કેટલાક તો પથારીવશ છે. સદભાવના વૃદ્ધાશ્રમમાં ગુજરાતની સાથે અન્ય રાજ્યમાંથી પણ વૃદ્ધો અહીં પ્રવેશ કરી રહ્યા છે. સદભાવના વૃદ્ધાશ્રમના તમામ આશ્રમ હાલ હાઉસફુલ થઈ ચૂક્યા છે.
વિજય ડોબરિયા, પ્રમુખ શ્રી સદભાવના વૃદ્ધાશ્રમ. અત્યારે આમ તો ખરેખર વૃદ્ધ એ વૃદ્ધાશ્રમ યોગ્ય નથી, ઘરે જ સાચવવા જોઈએ. પણ જેને દીકરા નથી, આખી જિંદગી કામ કર્યું છે, હવે રહેવા માટે મકાન નથી અને એ બીમાર પડે તો ક્યાં જાય? અમે આ ઉદ્દેશથી જ સદભાવના વૃદ્ધાશ્રમની શરૂઆત કરી હતી. 2015માં આ શરૂઆત કરી હતી. અત્યારે 500થી પણ વધુ વડીલો છે અને છેલ્લા 2-1 વર્ષમાં તો ખૂબ વધારો થયો. એક તો ખૂબ લોકોને જાણ થઈ અને એકલવાયુ જીવન જીવતા, જે રેકડી ચલાવતા હોય, કોઈ સિંગ વેચતા હોય, હોટલમાં વેઇટર હોય અને એ 70 વર્ષ સુધી કામ કર્યું હોય, રહેવા મકાન ન હોય અને આ લોકોને કેન્સર થાય, પેરાલિસિસ થાય તો ક્યાં જાય? તો આખા ગુજરાતમાંથી, આખા ભારતમાંથી ખૂબ વડીલો આવે છે અને એટલે જ અત્યારે અમારી પાસે જે છે એ વૃદ્ધાશ્રમ ફૂલ થઈ ગયું, તો અમે એક મોટું નવું 2000 વડીલો માટેનું બનાવીએ છીએ કે આવતા સમયમાં અત્યારે 500 વડીલો છે, પણ 3-4 વર્ષમાં જ આ 2000થી પણ વધુ વડીલો થઈ શકશે અને અમારે કોઈને પણ ના ન પાડવી પડે એટલા માટે અમે 700 રૂમનો એક મોટો વૃદ્ધાશ્રમ પણ બનાવી રહ્યા છીએ. 2022 2023માં 170-80 નવા એડમિશન આવ્યા, 25-30% નવો વધારો થયો અને હમણાં તો ખૂબ મહિને 30-40 એડમિશનો આવે છે. 20-25 વડીલો એક્સપાયર થઈ જતા હોય, કારણ કે બધા ગંભીર રીતે બીમાર હોય, એટલે ખૂબ હમણાં આ નવો વૃદ્ધાશ્રમ બનાવી છે એના ખૂબ લોકોને જાણકારી થઈ એટલે પણ નવા એડમિશનો ખૂબ આવે છે અને ભવિષ્યમાં પણ આ બધા એડમિશનો આવતા રહીએ છતાં બધાને સાચવી શકીએ એના માટે અમે આ એક 2000 વડીલોનો 700 રૂમનો વૃદ્ધાશ્રમ તૈયાર કરી રહ્યા છીએ.